કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારી ચેનલ Saraswati Instituteમાં. તો ફ્રેન્ડ્સ, જે તમને મેથ્સની IMPમાં MCQ જે મેં આપ્યા છે એ તમારે કરી જ લેવાના છે અને 101% સાથે મેં ગેરંટી સાથે કીધું છું કે એ જ પ્રકારના MCQ તમારે પૂછાશે. હવે તમે એમ ના કહેતા કે સાહેબ બેઠું પૂછાયું કે નહીં પૂછાયું, એ જ પ્રકારના તમારે MCQ પૂછાશે, એટલે MCQ તમારે કરી લેવાના. પછી કાલે ઘણા બધા લોકોએ પ્રશ્ન પૂછ્યું કે સાહેબ વિભાગ C અને D માં કંઈક IMP મળી જાય તો આપણને ખબર છે કે ઘણા બધા દાખલા છે, તો આટલા બધા દાખલામાંથી IMP કાઢવા ખૂબ મુશ્કેલ છે. છતાં પણ અમે લોકો જે દાખલા આપી રહ્યા છે, જો એ દાખલા તમે કરી નાખ્યા તો તમારા 38 માંથી 38 માર્ક પાકા છે. તો 38 માંથી 38 માર્ક પાકા કરવા હોય તો ફટાફટ નોટપેડ લઈ લો અને જો હજી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો કરી દો અને વધુ વધુ લોકોને શેર કરો, જેથી તમારે બીજા બધા વિષયની પણ IMP મળી શકે. સો ફ્રેન્ડ, સૌથી પહેલા તો આપણે વિભાગ ડી ની વાત કરીએ તો વિભાગ ડી આપણે કુલ 5 પ્રશ્નો પૂછાશે અને દરેકના 4 ગુણ છે. તો જો તમારે એ કમ્પ્લીટ કરવા તો આપણે ચેપ્ટર વાઇઝ ચલો જોઈ લઈએ IMP આપણે કેટલી છે. સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે પ્રશ્ન ક્રમાંક 47 થી 54 માં આ પ્રશ્ન પૂછાય છે. 8 માંથી કોઈ પણ 5 કરવાના છે, તમારે જે ફાવે એ તમારે કરવાના. અને પ્રશ્ન 47 ને 48 માં કયા કયા પ્રશ્નો આવશે એ હું તમને બતાવી દઉં. તો પ્રકરણ 6 ની અંદર સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો 6.1 અને 6.2 પ્રમેય તમારે કરી જ લેવાનું. ખૂબ નાનું પ્રમેય છે, તમે ચોપડી કાઢશો એટલે 6.1 6.2 બહુ જ નાના 4 થી 5 લાઈનનો છે, એટલે તમારે જો 4 ગુણ જોતા હોય તો એને તમારે મોઢે કરી લેવાનું. ઉદાહરણ નંબર 1 તમારે કરી લેવાનું. આ ઉદાહરણ નંબર 1 સ્ટાન્ડર્ડ વાળા માટે ખૂબ જરૂરી છે. જો કદાચ બેઝિક વાળા ના આવડે તો ચાલશે, પણ સ્ટાન્ડર્ડ વાળાને ઉદાહરણ 1 કરી લેવાનું. સ્વાધ્યાય 6.2 માંથી પહેલો અને ચોથો દાખલો બેઝિક અને સ્ટાન્ડર્ડ બંને જણાએ કરી લેવાનો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રકરણ નંબર 4 માંથી જોઈએ, જે તમને પ્રશ્ન નંબર 49, હું પ્રશ્ન સાથે જ તમને બતાવી રહ્યો છું કયા નંબરમાં કયો પ્રશ્ન પૂછાશે. તો 49 નંબરમાં તમને પ્રકરણ 4 નો પ્રશ્ન પૂછાશે, એમાંથી તમારે ઉદાહરણ નંબર 5 કરી લેવાના. સ્વાધ્યાય 4.1 વાત કરીએ તો પ્રશ્ન નંબર બીજામાંથી બીજો, ત્રીજો અને ચોથા નંબરનો પ્રશ્ન મોસ્ટ IMP છે, કરી જ લેવાના તમારે. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 4.2 ની વાત કરીએ તો આપણે દાખલા નંબર 3, 4 અને 5 આ તમારે ખૂબ મોસ્ટ IMP છે. સ્વાધ્યાય 4.3 ની વાત કરીએ તો એમાંથી ખાલી ચોથા નંબરનો પ્રશ્ન IMP છે આ વિભાગ ડી માટે.
સો હવે આપણે જોઈએ પ્રકરણ નંબર 5 માં. તો પ્રકરણ 5 એ 50 નંબરનો પ્રશ્ન પૂછાશે. 50 નંબરમાં એ તમારે કયા કયા કરવાનો છે? તો ઉદાહરણ 9 છે, ઉદાહરણ 10 છે, ઉદાહરણ 15 છે અને ઉદાહરણ 16 છે. આ ઉદાહરણ મિત્રો બહુ જ ખાસ છે અને જો 4 માર્ક તમારે લેવા હોય તો પાંચમો ચેપ્ટર તો તમારે કરી જ લેવાનું અને એના ચારે ચાર ઉદાહરણ તમારે કરી નાખવાના. સ્વાધ્યાય 5.2 ની વાત કરીએ તો મિત્રો 7મો દાખલો, 11મો દાખલો, 17મો, 19મો અને 20મો દાખલો ફરજિયાત પ્રમાણે કરી લેવાનો. સ્વાધ્યાય 5.3 ની વાત કરીએ તો મિત્રો 8મો દાખલો, 9મો દાખલો, 19મો દાખલો અને 20મો દાખલો કરી લેવાનો. ફ્રેન્ડ્સ, આ દાખલા ખૂબ જ ઈઝી છે અને પહેલા તમારે 4 માર્કમાં ક્યારે નતા પૂછાતા, હવે 4 માર્કમાં પૂછાય છે, તો તમારી પાસે સારી ઓપોર્ચ્યુનિટી છે કે તમે મેથ્સની અંદર સારા એવા ગુણ મેળવી શકો. સો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આવીએ પ્રકરણ નંબર 13 ની અંદર. પ્રકરણ 13 માંથી કુલ 2 પ્રશ્નો પૂછાવાના છે. પ્રશ્ન નંબર 51, પ્રશ્ન ક્રમાંક 52. આ બંને પ્રશ્નની અંદર તમારો ફેવરેટ સૌથી સારોમાં સારો ચેપ્ટર એટલે તમારો પ્રકરણ 3 આંકડા શાસ્ત્ર. તો આંકડા શાસ્ત્રની અંદર જો તમારે પૂરા માર્ક્સ લેવા હોય તો તમારે ઉદાહરણ નંબર 2 કરી નાખવાનું, ઉદાહરણ 3, ઉદાહરણ 7 અને ઉદાહરણ 8. વિદ્યાર્થી મિત્રો, આપણે બધા જ પ્રશ્નો તમને કરાયેલા છે અને 6 થી 7 વખત આટલી ક્લાસની અંદર રિવિઝન થયેલા છે. તો જો તમને ના આવડતું હોય તો એકવાર ફરી એકવાર રિવિઝન કરી નાખો, એટલે તમારા આ 8 માર્ક પાકા થઈ જાય. તો સ્વાધ્યાય 13.1 ની વાત કરીએ તો દાખલા નંબર 2, 3, 6, 7 અને 9 એ 13.1 માંથી તમારા મધ્યકના જે આવશે એ આટલા બધા કરી લેવાના. સ્વાધ્યાય 13.2 માંથી ત્રીજો અને પાંચમો, ત્રીજો અને પાંચમો ખાસ આ બહુલકમાંથી છે. અને સ્વાધ્યાય 13.3 માંથી બીજો, ત્રીજો, પાંચમો અને સાતમો. આઈ રિપીટ, બીજો, ત્રીજો, પાંચમો અને સાતમો. તો ફ્રેન્ડ્સ, એકવાર ફરી હું કહી દઉં કે 13.1 માં જે મધ્યકમાં છે ચોપડીમાં ઉદાહરણમાં એક પેલા F1 F2 વાળો બાકી છે. એ F1 F2 તમારે કોઈ પણ તમારી પાસે પ્રશ્નપત્ર હોય એમાંથી જોઈ લેજો અને એની પણ એકવાર પ્રેક્ટિસ કરી લેજો. અને વિદ્યાર્થી મિત્રો, હવે આવી ગયા આપણો સૌથી બધાનો હોટ ફેવરેટ ટોપિક, એ છે સંભાવના, ચેપ્ટર નંબર 14, જેમાંથી કુલ બે પ્રશ્નો પૂછાવાના છે, પ્રશ્ન નંબર 53 અને પ્રશ્ન નંબર 54. તો એની અંદર આપણે વાત કરીએ તો તમારે કયા કયા પ્રશ્નો કરવાના? તો તમારે ઉદાહરણ નંબર 4 અને ઉદાહરણ નંબર 8 ખૂબ જ ઈઝી ચેપ્ટર છે. તમે એકવાર રિવિઝન કરશો એટલે તમારો કોન્ફિડન્સ એકદમ આસમાને પહોંચી જશે અને તમારે કાલે 38 માંથી 38 માર્ક્સ લાવવા ખૂબ જ ઈઝી થઈ જશે. તો મિત્રો, આગળ વધીએ. આપણે 14.1 ની અંદર વાત કરીએ તો દાખલા નંબર 9, 10, 12, 14 અને 15. આમાંથી અમારે ઘણા બધા વિદ્યાર્થીઓ કહેતા કે સાહેબ, આપણે તો બધા દાખલા આવડે છે, છતાં પણ આ એવા લોકો, એવા વ્યુઅર્સ માટે છે કે Saraswati Institute ને સબસ્ક્રાઇબ કરેલું છે અને છેલ્લી ઘડીએ એમને ટેન્શન છે કે અમારે પાસ થવાશે કે નહીં. તો મિત્રો, પાસ નહીં, ખૂબ સારા માર્ક્સ લાવવું હોય તો તમારે આ જેટલા IMP આપી છે એટલા દાખલા કરી લેવાના. તો મિત્રો, કેવી લાગી વિભાગ ડી ની IMP? તો જો વિભાગ ડી ની IMP તમને ઈઝી લાગી હોય તો હવે આપણે આવીએ બીજા 18 માર્ક પૂરા કરવા માટે વિભાગ સી માં. તો વિભાગ સી ની વાત મિત્રો કહી દઈએ કે પ્રશ્ન નંબર 38 થી 46 સુધીના પ્રશ્નો પૂછાય છે. 9 માંથી કોઈ પણ આપણને 6 જ પ્રશ્ન કરવાના, બહુ હોશિયારી બનાવવાની જરૂર નથી, આપણે બધા જ પ્રશ્નો કરવાની જરૂર નથી. આપણે 9 માંથી કોઈ પણ તમને મન ગમતા હોય, જે તમારી ફેવરેટ હોય એ તમારે કરી લેવાના. એટલે આની અંદર કુલ 18 ગુણ આવવાના છે. તો 18 ગુણની વાત પહેલા તમને પ્રકરણ બતાવી છે, કયા કયા પ્રકરણ પર ભાર છે. મિત્રો, પ્રકરણ 3. હવે જો મિત્રો હું દરેકની વસ્તુ જ્યારે આપણે આ ડેશ લખેલો, ડેશ નો મતલબ છે કે એ ચેપ્ટરમાં બે પ્રશ્નો પૂછવાના છે. એટલે પ્રકરણ 3 ના 2, પ્રકરણ 5 નો 1, પ્રકરણ 7 નો ફરી ડેશ આવ્યો એટલે 2, 10 ના 2, 13 અને 14, આ રીતે તમારી પ્રશ્નો પૂછવાના છે. હવે એમાંથી તમે કહેશો સાહેબ આમાં ઇન્ટરેસ્ટ નહીં, સીધો IMP આપો. તો IMP ની અંદર વાત કરીએ તો પ્રકરણ નંબર 3 ની અંદર જઈએ તો પ્રકરણ નંબર 3 ની અંદર 38 નંબરનો અને 39 નંબરનો પ્રશ્ન પૂછાય. અને 38 39 માં શું પૂછાય? તો ઉદાહરણ નંબર 4, ઉદાહરણ નંબર 6, ઉદાહરણ 8, 9 અને 10. તો આ ચેપ્ટર તમને યાદ હશે બધાને, લોપની રીત, આદેશની રીત અને જે તમારે ચોપડી રીત કરાયેલી છે, એટલે તમારે તો લોપ અને આદેશ કમ્પ્લીટ કરી જ દેવાનું. હવે જોઈએ આપણે કે સ્વાધ્યાય 3.1 ની વાત કરીએ તો સ્વાધ્યાય 3.1 ની અંદર આપણે પાંચમા નંબરનો દાખલો કરવાનો. સ્વાધ્યાય 3.2 ની વાત કરીએ તો પ્રશ્ન નંબર 1 માંથી ત્રીજો, ચોથો અને પાંચમો. ફરી અહીંયા દેખાતું નથી એટલે હું બોલી દઉં તમને. પ્રશ્ન નંબર 2 માંથી પ્રશ્ન નંબર બીજો, હું ફરીથી કહું, પહેલામાંથી ત્રીજો, ચોથો અને પાંચમો. પ્રશ્ન નંબર 2 એકદમ પ્યોર 2, 2 એટલે 2. પ્રશ્ન નંબર 3 ની અંદરથી પેટા પ્રશ્નમાંથી 3, 4 અને 5. આટલું ક્લિયર? હવે આપણે આઈએ સ્વાધ્યાય 3.3 ની વાત કરીએ તો 3.3 પ્રશ્ન નંબર 1 માંથી બીજો અને ચોથો, એવી રીતે પ્રશ્ન નંબર 2 માંથી બીજો અને ત્રીજો. શું તકલીફ પડી? સો મિત્રો, આપણે વિભાગ સી ની અંદર આપણે આગળ પ્રકરણમાં વધીએ તો પ્રકરણ નંબર 5 જે તમારે પૂછવાનું છે, 40 નંબરના ક્વેશ્ચનમાં પૂછવાનું છે. 40 નંબરના ક્વેશ્ચનની અંદર આપણે શું કરવાનું? તો ઉદાહરણ નંબર 4, ઉદાહરણ 7, 11 અને 13 લખી લખીને કરી જ નાખવાનું. ઉદાહરણ હવે સ્વાધ્યાયની વાત કરીએ તો 5.2 માંથી ચોથો, છઠ્ઠો, 13મો, 14મો. અને જો તમારે 5.1 કરવું હોય તો MCQ માટે થોડા ઘણા કરી દેવાના, બાકી દાખલા માટે તમારે 5.1 નહીં કરો તો ચાલશે, પણ 5.2 ના ચોથો, છઠ્ઠો, 13મો, 14મો કરી દેવાનું. આગળ વધીએ, સ્વાધ્યાય 5.3 ની વાત કરીએ તો પ્રશ્ન નંબર 2 માં પેટા પ્રશ્ન પહેલો અને ત્રીજો કરી જ લેવાનો. અને ખાસ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 4, આ તમારે લખી લેવાનું, કરી લેવાનું, સમજી લેવાનું, ના આવડે તો પ્રેક્ટિસ કરી લેવાની. સો વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રકરણની તરફ આગળ વધીએ તો આપણે જોઈએ પ્રકરણ નંબર 7 ની અંદર પ્રશ્ન નંબર 41 અને 42 નંબર, આ બે પ્રશ્નોમાં પ્રકરણ 7 નું પૂછાય છે યામ ભૂમિતિનું. તો એની અંદર કયા IMP છે? આપણે ઉદાહરણ નંબર 5, 6, 7, 8 કરી જ લેવાના તમારે. 7.1 ની વાત કરીએ તો તમારે 4, 7 અને 8 આ પૂછવાના ખૂબ ચાન્સીસ છે. સ્વાધ્યાય 7.2 ની વાત કરીએ તો દાખલા નંબર 2, 6, 7, 8, 9 અને 10, આટલા પ્રશ્નો જો તમે સાતમા ચેપ્ટરમાંથી કરશો તો તમારા કામ કમ્પ્લીટ થઈ જશે. સો મિત્રો, હવે આગળ વધીએ આપણે પ્રકરણ નંબર 10 ની વાત કરીએ તો એમાં 43 અને 44 આમ બે પ્રશ્નો પૂછાય છે. એમાંથી ઉદાહરણ નંબર 1 તમારે ઇમ્પોર્ટન્ટ કરી લેવાનું. સ્વાધ્યાય 10.2 માંથી 7મો અને 8મો કરી લેવાનું. અને બે ખાસ પ્રમેય જે છે એ પ્રમેય નંબર એક છે 10.1 અને એક છે 10.2. આ ખૂબ જ નાના પ્રમેય છે, એટલે તમારે આને લખી લખીને કરશો તો તમારે, અને લગભગ તમારો તો થઈ જ ગયા હશે, જેના બાકી છે 4 થી 5 પોઈન્ટ છે, લખી લખીને કરશો તો આવડી જશે. સો મિત્રો, હવે વધીએ આપણે પ્રકરણ નંબર 13. ફરીથી આપણો આંકડાશાસ્ત્ર ફેવરેટ ચેપ્ટર આવ્યું. એમાં 45 નંબરનો જે પ્રશ્ન આવવાનો છે એમાં ઉદાહરણ નંબર 3 અને 5 કરી લેવાના તમારે. સ્વાધ્યાય 13.2 ની વાત કરીએ તો દાખલો નંબર 1, દાખલો નંબર 2, દાખલો નંબર 4 અને દાખલો નંબર 6, એટલે તમારે બહુલકના આ ચારે ચાર દાખલા કરી લેવાના. સો આગળ વધીએ મિત્રો, તો પ્રકરણ નંબર 14 ની અંદર જે આપણે 46મા નંબરનો પ્રશ્ન પૂછવાનો છે એની અંદર આપણે ઉદાહરણ છે, ઉદાહરણ 7, ઉદાહરણ 13 આપણો ઇમ્પોર્ટન્ટ છે. સ્વાધ્યાય 14.1 ની વાત કરીએ તો છઠ્ઠો દાખલો, આઠમો દાખલો અને 11મો દાખલો આપણો ઇમ્પોર્ટન્ટ છે. 13મો દાખલો, 18મો દાખલો, 19મો અને 23મો. ફરી એકવાર રિપીટ કરું, 14.1 નો છઠ્ઠો, આઠમો, 11મો, 13મો, 18મો, 19મો અને 20મો તમારે કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, ગણિતની અંદર તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો આટલા જે IMP તમે દાખલા કરી નાખો છો તો એમાંથી 100% તો નહીં કહી શકતા, પણ 90% તો તમારા પૂછાશે, પૂછાશે, પૂછાશે. અને તમે ગણિત વિષયની અંદર સારામાં સારા માર્ક્સથી ઉત્તીર્ણ થાવ અને 38 માર્ક, અને હું તો કહું છું કે 80 માંથી 80 માર્ક પણ પ્રભુ તમને અપાવે. અને જો હજી આટલી બધી હેલ્પ કરવા છતાં પણ તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યા તો સબસ્ક્રાઇબ કરી દો, વધુ વધુ તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ વિડીયોને વધુ જોવા માટે તમારે વધુમાં વધુ સબસ્ક્રાઇબ ને શેર કરતા રહો. અને ટિલ દેન મળીએ આપણે નવા વિડીયોમાં. ટિલ દેન ગુડ બાય અને બેસ્ટ ઓફ લક.